લાત મારીને કાઢી નાખવી પડે મિત્રો, મરવું પડે. આ હદે કેમ કોઈ ઉદ્યોગપતિ નથી મળતો? હું કોઈને મારવા માટે નથી કહેતો, પણ કોઈ ઉદ્યોગપતિ કેમ આંદોલન નથી કરતો? કેમ કોઈ આઈએએસ આઈપીએસ આંદોલન નથી કરતા? એના દીકરાઓ વિદેશમાં મોજ કરે અને તમારા મારા દીકરાઓને ફી ભરવા માટે પણ આપણે હકના રૂપિયા માંગવા જઈએ અને ગોળીઓ વરસાવે. આ તમારા બાપનું શાસન છે? આ અમારા ખેડૂતોનું આપેલું શાસન છે, આ અમારા માલધારી પશુપાલકોનું આપેલું શાસન છે. અને એટલા માટે મિત્રો, અરવિંદ કેજરીવાલજીને મેં વિનંતી કરી કે હવે 54 લાખ ખેડૂતો તમારી રાહ જોઈ રહ્યા છે, તમારે આવવાનું છે. અરવિંદજી એક શબ્દ વગર એમણે કીધું કે આપ બોલો તબ મેં આને કે લીએ તૈયાર હું और इन किसान और पशुपालकों के लिए गोली खाने के लिए भी तैयार हूं। મિત્રો, 30 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, આપણે ન ગમ્યું, આપણે ઉખેડીને ફેંકી દીધું. 30 વર્ષ પછી ભાજપનો અહંકાર, 161 સીટ, હવે એને ઉખડવાનો સમય આવી ગયો છે. કેમ? ત્યારે જ્યારે આ 87માં ગોળીઓ ચાલી ને 1987માં, ત્યારે ભાજપની 11 સીટ જ હતી, ત્રીજો પક્ષ હતો. આજે આમ આદમી પાર્ટીની 5 સીટ છે, ત્રીજો પક્ષ છે. એ જ મુહૂર્ત, એ જ સમય, એ જ સ્થળ, એ જ ઘટના, માત્ર ફરક એટલો છે કે ત્યારે ભાજપ આવતી હતી, આ વખતે આમ આદમીનો સૈનિક આવી રહ્યો છે. સાહેબ, તૈયાર થઈ જાઓ, તમે એકલા નથી, ખેડૂતો એકલા નથી, પશુપાલકો એકલા નથી. હજી અમે તમારી પાછળ ગોળી ખાવા માટે તૈયાર બેઠા છીએ. હું જ્યારે મને ખબર પડી, હું બીજા દિવસે 15 તારીખે પશુપાલક જે અશોકભાઈ ચૌધરી જેમનું નિધન થયું, એમણે સ્મશાન યાત્રામાં પહોંચવાનો પ્રયાસ કર્યો. મિત્રો, હું એમના ઘરે ગયો, મિત્રો આંખમાં આંસુ આવી જાય. તમે કલ્પના કરો, એમના ઘરમાં 2 ઈંટ ઉપર છાપરું નથી. જે ખેડૂતનો પશુપાલકનો મૃત્યુ થયું છે, ઉપર છાપરું નથી રહેવા દીધું. મિત્રો, આજે મારે આપણે હાથ જોડીને વિનંતી કરવી છે કે અશોકભાઈ એક ઉપર ગોળી નથી ચાલી. આ ભાજપે અશોકભાઈને નથી માર્યા, માત્ર એકને, એક એક ખેડૂત અને પશુપાલનને મેસેજ આપ્યો છે કે જો તમે તમારો હક માંગવાનો પ્રયાસ કર્યો ને તો આ જ રીતે મોતને ઘાટ ઉતારીશું. બોલો, આવી સરકાર જોઈએ? બોલો જોરથી, આવી સરકાર જોઈએ? મિત્રો, અંગ્રેજો પોલીસનો ઉપયોગ નહોતા કરતા ને એના કરતા 1000 ગણું વધારે અત્યારે ભાજપ કરી રહી છે.